રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. હા લે, તું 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 સ્વાગત કર લે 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 લે. અહીંથી નીકળો એટલે ઈ સ્વાગત કરી જ દઈએ બધેનું. અમારે કરી દઈએ, તમારે સ્વાગત કરી દઈએ. નહીં હમ એને ટાણે છૂટવું હોય. હા હા, થોડું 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 થોડું, જરાક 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 જરાક, પાંચ મિનિટ પાંચ મિનિટ. આજે આપણે છે ને કડીએ કામ ચાલુ રાખવાનું છે. અને કાલના વિડીયોમાં તમે જોયું હે, પિલોરિયા થોડાક માથે ચણવાના છે ને બાકી ગમાણ કરવાની છે. અને આ ગમાણ છે ને વીખવાની છે આપણે. આ આ એ વીખવાની છે ને ઉની જરૂર નહીં પડે. જોઈએ હવે ઓલી તો વીખી કે ના વીખી, આપણે રહેવા દે. હવે આ આપણે વીખવાની છે, કાઢી લેવાના છે ડંગળા. અમારે તો છે ને હમણાં શિયાળા જેવું છે, ઠંડી લાગે ટૂંકમાં, ઉનાળા જેવું તો લાગતું જ નથી. હાવ હવાર હાંજ તો હાવ આમ ટૂંકમાં ના એમ થાય ને કે સ્વેટર પહેરવું જોઈએ. હાંજે ટૂંકમાં ટાઢ પડે, હવારમાં ટાઢ પડે, તો જરાક આમ અવાજમાં લાગતું શરદી જેવું જરા જરા હોય. અને આપણા ટાણામાં છે ને મોટર બે ચાલુ છે, બે એટલે એક આપણે ઓલું નર્મદાનું પાણી આવે છે એ ડાયરેક્ટ જાય છે ટાંકામાં, અને એક આપણે ઝાડવા પાવાનું આગળ બાપુ ચાલુ કરવા ગયા છે, એ જો પાણી આવી પૂગ્યું છે જ. ઝાડવા પાવાના છે, આ બધાને પાણી પાવાનું છે. ઝાડવા પાવાની મોટર ચાલુ છે એટલે કુંડી ભરવી જો છે,
જય શ્રી કૃષ્ણ.
ચોખ્ખું કરવાનું હાલે છે.
ઉનાળો હોય ને એટલે હેવાર બહુ જ થાય, નકર શિયાળામાં આટલી હેવાર ના
આમાં હે ને થોડોક ચૂનો નાખી દીધો હોય ને તો આમ બિલકુલ હેવારે ના થાય, માલને નરવો.
હેવાર ના આમે આમ ફરતી થોડો થોડો લગાડી દેવો.
હવે તો એક ધારીમાં જાય કુંડી નહીં બદલાવી જોઈએ.
તમને ખબર સાચી હશે, પાવા હાટો થઈને કાંઈ નહીં
વાથી કઈ વાવા એ ના આવે ને. જોઈએ હવે હાલો
બની જાય, નહીં બની જાય.
એ બની જાય. બાપુએ બધું પાણી પાવાનું ચાલુ કરી દીધું હોય. મોરથાને પાહે પછી બધો બગીચો પાહે. અને આ મોટર ચાલુ હોય ને તો જ આ ધરાય ડંગણા, નકર ડંગણા આમ ડોલથી પાવા ધરાય નહીં. હે માથે જવું જો હે ને, માથે જાહો તો જ માં પૂંખીએ. હા પડો નહીં તો જ્યારે હું પાઈ તો ઓલું બધું પાવાનું હતું એ પાઈ લીધું. હવે આપણે હે ને ઝાડવા પાવાનું હે. ઝાડવામાં શું ખામણે ખામણે ખાલી નળી મૂકી દેવાની હોય એટલે અહીંથી લાંબે લાંબા વયા જાય. મારે ઓલી ગમાણ કંઈક ત્યાં વીખી નાખી, થોડીક વીખવાની છે, વીખી નાખવાનું. ડંગણા જરાક ચોખ્ખા કરવા જોઈએ, કારણ કે જૂનો માલ હોય બધો ઉખડી જાય. એ ગમાણના ડંગણા પાછા ગમાણમાં જ આપણે ઉપયોગ લેવાના છે. હું હે ને અહીંયા ગમાણ વીખું હો, હવે તો આટલી કરી છે. અને ટીલોય મને વીખવા લાગે, એને જો બાંધ્યું હતું રાડું દેતું હતું ને છેડું અહીંયા આટલામાં જ હું આટલામાં જ ગુમરા મારે. ટીલો એ ટીલો અહીંયા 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 આવા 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 આવા.
એને એટલામાં ઘુમરે મારે. હાલો એટલા કર્યા કાઢી લઉં ને ભેરા ચોખાઈ કરતો જાઉં. જ્યાં જૂનો માલ હોય ને એ બધો ઉખેડતો જાઉં. જટીલું મદદ કરે, જ્યાં પાણો નાખવા જાય નહીં, ખાવાનું નથી. હાલો આપણે છે ને ગમાણ જો કાઢવાની હતી એ બધી ચોખ્ખી કરી નાખી છે. કડિયા આવી ગયા છે, બાપુને જે મોટર ચાલુ છે એ સવારના ઝાડવા જ પાય છે. રામ રામ ભાઈ.
રામ રામ.
અને આપણે પિલોર આવીને પૂરા કરી લીધા. એમ તો ભાઈ ગયા કેટલા ખબર, હવા નવ થયા હે. પિલોર માથે જે થર મારવાના તો મારી દીધા હે.
હવે અમારે ગમાર રે
હવે અમારે ગમાણ કરવાની રહી છે હે.
એ થઈ જાય એટલે અમે છૂટા ભાઈ.
હા તો પછી તમે છૂટા ભાઈ, ગમાણ થઈ ગયા એટલે છૂટા ભાઈ. અને અહીંયા આપણે એક ડંગણાનો થર હતો હજી જો અહીંયા આમનો, એ બધો કાઢી લીધો હે.
તેથી કાઢ લીધો છૂટકો હતો, તેથી કાઢ લીધો તો છૂટા થઈ.
હે તે દી કાઢી લીધો તો નીકળી જાય મહિનો જઈણો તે દી. પણ આજે આપણે ઉપયોગ આવી જાય ગમણમાં. એ ડંગણા રોગે રોગે અહીંયા આપણે દાબી દેવાની હે. સાઠ પાંસઠ રૂપિયાનું નંગ અટાણા અટાણાના ભાવમાં.
તેથી તો કાઢ લીધા હોત તો, હા,
તે દી તો એ ગાડી હે તો જણાઈ જાય.
તેથી કાઢ લીધા હોત તો ચણાઈ જાય.
અને તે દી ગાડી આવતી તેર હજારમાં ચારસો ડંગણા, અટાણે આવે પચીસ છવ્વીસ હજારમાં, ડબલ ભાવ હે ટૂંકમાં. એ વૈંડો જઈણો તે દી એટલો ભાવ હતો. અને ડંગણા એ વન માલ હે બધો જોઈ અટાણાના ભાવમાં ટૂંકમાં પાંચ પાંચ રૂપિયા લેખાય એવો માલ હે ડંગણા. હવે ને આપણે આથી આમને ગમાણ એક ઢારિયામાં લેવી ને આમ બારીએ લેવી હે. એક ઢારિયામાં આવીને એટલે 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 ટૂંકમાં છાંયે બાંધવા હોય તો એમાંય ગમાણ જોઈએ ને અહીંયા તડકે બાંધવા હોય તો એમાંય ગમાણ તો આપણે જોઈ. ગમાણ લાંબે લાંબી થાય.
આ ઠોકે થઈ ગયો.
હમ વિડીયો ચાલુ છે ભાઈ આપણે.
આ દોરી
હવે કાઢ નાખ પીલા.
હું દોરી દોરી હું કાઢે
એ પાણા હે બાપુ,
એને ત્રિકમ લેવો જો. કાઢું જ જો.
એ આપણે ડંગણું મૂકી પછી ખબર પડે.
ડંગળું મેળેલું જ છે.
છે ને ટીલું ને બારું બાંધી આવ્યા, ભોનું નું તે ન્યાય વટાણે બહુ જ ભહે હે. આ રેમલો ભાઈ ને ઢીલો ના ડાવરા થાય ને એટલે એને ભહે રાખે. માન બાપુ અહીંયા છાંયે જો બેઠા, આંગળી ચા પી લીધો. બાકી અમારે ગમાણનું કામ ચાલુ થઈ ગયું. જો ચાર નાખો જેટલું ગમાણ કરવાની હે.
બે છાંયે તડકા
હા
ઓય કાટકુડા માથે નાખ કરવી પડે.
થઈ રહ્યા હવે.
હમ હા થઈ રે હમ થઈ રે હોય તો માર લે, પાછી અહીંયા જાવું ને અહીંથી આજ લેવાના રહી. હાલા પોણા બાર થયા હે અને ત્રીજો જા હે, ત્રીજો ત્રીજો જા હે ભાઈ.
બીજો છે.
જા આગળ આવ્યો જા રહ્યો, જો તમે જા રહ્યા. પોણા બાર થયા
ચારે પાણી તો તાજું લેવું તો લખમાં
અને ગમાણના બે થર માર્યા ને ચા ત્રીજો હે.
પિલર ક્યાં?
આ ઘડીઓ કેમ કઈ બોલતો નથી?
પિલર ક્યાં જશે?
હે
ગરમી ચડી ગઈ,
બાપા આમની ખુરશી લઈ બાપા અહીંયા.
છાયા ભારી છે અહીંયા બેહવાનું.
એ આ ખુરશી મૂકી જાય હો.
આગળ આ બધું ચોખ્ખું કરી નાખ્યું અહીંયા હે ને
અરે રા
અહીંયા બે હતું ને
મસ્ત બેહાય. અહીંયા કીડીઓ હે ખુરશી રા જા દે તાર બાપુ.
એને દીધી.
બાર વાગે ચા હોય.
બાર વાગે હું એમ કહું ચા હોય કઈ.
વિદ્યા તો ના ઉતારજે, અમારે કાપી નાખીએ.
વિડીયો ચાલુ જ છે ભાઈ. ભાઈ આ કડિયા મૂંઘા બહુ પડે, હાંજ થાય તો છ તો ચા પી જાય.
જવા
બપોરનો એક વાગ્યો હે ને બપોરા કરી લીધા હે. બેન જો ટીલું ખાવાની તૈયારી કરે, ટ્રેક્ટર હેઠું બાંધ્યું, ઘડીક વાર અહીંયા બાંધ્યું હતું, ઘડીક વાર અહીંયા બાંધ્યું હતું. અને અમારે ગમાણ છે ને ચણાઈ ગઈ છે, થોડાક વાટા બાકી રહ્યા છે, કડિયાની ખાવા ગયા છે. અને મારે ને આગળ ઓલો છોકરો છે ને દિલો, એને જવું બેરાજે. આપણે અહીંયા પીઢીયું જો હે એ અને પતરા જો હે એ ભરવાને, થોડો ઘણો સિમેન્ટ જો હે. અને હે ને વાટા હજી બાકી છે, પછી આને પ્લાસ્ટર કરવી છે, આ બે પિલર પ્લાસ્ટર કરવાના છે, અંદર ટૂંકમાં આપણે પાકું કરવાનું છે, એમાં સિમેન્ટ જો હે, એટલે સામાન બધો છે ને બેરાજે ભરવા જાવો છે. ભાઈ આપણે છે ને આવી ગમણ બનવાની છે, પ્લાસ્ટર જો બે વાવ થતું જાય છે. અટાણે બાપ દીકરો બે ઘા છે હબાવ. પછી આમાં છે ને ઓલો સિમેન્ટનો રેડ બનાવીને પીછો મારી દેવું, એટલે કાંકરી બધી હોય ને એ ઢગાઈ જાય. હા કમ્પ્લેટ. એ હે હે ઓલો પીલો ફેરો પ્લાસ્ટર થતો જાય, લુંદા ત્યાં ઉડ્યો. જમાણ કમ્પ્લેટ જે આવી બનાવી હે, પ્લાસ્ટર થઈ ગયું. હજી આમાં હે ને પીછો લાખીએ, ચારા કણા રાખ્યા હે બાંધવા હારું. અંદર હજી બાકી છે, આપણે બારોબાર થઈ ગયું હોય. હાલો હવે નાસ્તો આવ્યો છે, નાસ્તો કરવો છે. બાફલ ગાજર છે. હાલો ભાઈ હવે નાસ્તો કરી લે, રેવા દે ગહવાને હવે
ચાલો ને
ચલો તારે ત્યાં હું નાની ના હમ કે દાદી ના
કમ્પ્લેટ. તું નહીં ખા ગાજર? લ્યો તો તને શું ખબર ગાજર કેવા હોય?
તું શાક તો ખબર પડે કે આ ગાજર કેવા હે નવા વાડાના.
હે ચાક તો ખબર પડે કેમ
હા, કે આ ગાજર નો હું હવા છે. રમલા હાલ નકર જમાઈ ગયા હે હલામાં હલામાં.
હાલ લે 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 ભાઈ લે.
એ રમલાભાઈ કામ લીધું હોય પૂરું કરીને જ આવે. જો એ ગમાડ પૂરી કરી પછી જ આવ્યા.
રમલા અહીંયા અહીંયા બાપ.
આમ નથી જવું એ બી તડકા
અહીંયા તડકો લાગે મોઢામાં આવે, હું બીજું કઈ નહીં.
એ દાદા વાંચ્યા
અરે ભગવાન,
ગમણ ગમણ સાચી વાત.
થઈ ગઈ ગમા.
દિલિયાનું ભલું કરો.
હે
હે મને ભાઈ
હમ હાલો, અમારે હે ને આજનું કડિયા કામ પૂરું થઈ ગયું હે કમ્પ્લીટ. આજને સાંજ પડી ગઈ અને બેના કયું નહીં કહીએ હે. આજે આપણે એપ્રિલ ફૂલ હે, એટલે એ કહીએ મારા માને કે એપ્રિલ ફૂલ બનાવી છે.
ઓલે ફેરે મને ને ભાઈને બગાડ્યા હતા, ખબર છે?
ઓલે ફેરે બેન ને બેન ઓલે સ્કૂટી પડ્યા હતા કે આજ ફેરે એને બનાવી કે. એટલે એ હે ને આગળ ભેં દોઈ અને દૂધ મૂકવા ગઈ છે. અને મને હે ને બપોરે જરાક ડંગ આમ તા લાગ્યું હતું તો ડંગણું એને ખબર નથી, આ કયું નથી લાગ્યું હતું આંગળીમાં જ્યારે હું આગળ દેખાડી ડંગણું આપણે અહીંયા રાખ્યું છે.
અને બના
અને મારે બેનને થોડીક એક્ટિંગ કરવાની,
મને અટાણે.
થોડીક એક્ટિંગ કરવાની છે. જો હું તમને દેખાડું, પહેલાં આંગળીમાં લાગ્યું નહીં દેખાડું, બેન દેખાડતા હાલે તા.
હા, લાગ્યું બાપા,
જો આ હે ને આ આખું હે ને આમ આમ તો જો કે હાચુકલું જ લાગ્યું હોય, છોડું જ પડી ગયું હે.
દુખી દુખી.
જ્યાં અહીંથી આ ચામડી કાઢી લીધી છે, જ્યાં ધૂળ વળી ગઈ એટલે તાજા જેવું નહીં લાગે, પણ તોય આપણે આમ હતાડીને રાખીએ.
હમ
એવું ગાભુરી લેતી આવે, ઝટકર લોહી નીકળા, નાખ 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 એમ કરીને એવો વિચાર હે. પ્લાનિંગ કેટલોક હવે એપ્રિલ ફૂલ બને ખબર મારો બેનનો બેનનો પ્લાન હે.
હા
હવે જોઈ કેવો સક્સેસફુલ થાય. જો આટલું છોડું હે, આ માથે રાખી, આ ડંગણું અહીં પકડ અહીંયા રાખી, ઝટકર ઝટકર આ ડંગણું માથે પડ્યું હે.
હા, અહીં નાખ દે.
એટલે બેન હે ને ફોનમાં રાખી ઓલા ઉપર, અને બેન જાય બરકમાં, હાલો હાલો મારા બાપુને હે ને લાગ્યું હે ડંગણું.
ફોન આપણે હે ને વાર રાખવાનો વિચાર હે. હમ
ઓલો આ તારે કહેવાનું, ઓલા ખાડો ભરતા હતા ને એમાં ડંગણા નાખતા હતા ને એમાં પગમાં પડ્યું ને આંગળીમાં લોહી નીકળે, ગાભુરી લેતા આવે એમ તારે કહેવાનું, બરાબર?
હા, રેડી રેડી. હા હા.
હાલો એ અમે અમારું સેટઅપ ગોઠવી લઈ. હાલો અમારે હે ને સેટઅપ બધો જો ફોન અહીંયા રાખી દીધો હોય, માયક રાખ્યું હોય, માયકનો ખોખું ને બધું ખીચામ, નકર માયક તો દેખી જાય તો એને ખબર પડી જાય કે વિડીયો બનાવે હે. વિડીયો અહીંયા ફોન ઈમણો હોય એનું ધ્યાન નહીં પડે. તારે ટૂંકમાં લાગ્યાનું કે એટલે કાંઈ ઘા આવી.
હમ ડાયરેક્ટ એમ જ કહું કે કાબુ લેતા જાવ.
હવે હે ને બેન જાય બરકવા. ઘા હાલો બાપુ ઓલો ડંગણામાં નાખતા હતા ને એને કઈ એમાં હે ને એમ કે ડંગણું છેટકું પગમાં આવ્યું લોહી નીકળ્યા, ગાભરું લઈને થોડા તોડતા, બરાબર એ રીતના કરવાનું. જા
ડંગળું તમે રાખ લે હો.
જા, એ ડંગણું અહીંયા બરાબર છે, આ ડંગણું તો અહીં પીડ્યું હોય આમ. હા જા, હું બેઠો. હાલો હવે જોઈ પલક જાય છે બરકવા. આ મને લાગ્યું તું છે ને બપોરે આમ હાચુકલું ડંગણું જ લાગ્યું તું, પણ આપણે આ હાચુકલું હે ને એમાં જ પેક કરી લેવો હે. અટાણે તો ટૂંકમાં ગાબુરી ક્યાંય ટૂંકમાં આજુબાજુ નહીં હોય, ગોઠીએ જવા લાગી. બેન આવે હે બરકીને, બેન આવી ગઈ.
દોડતા જતા હતા,
કઈ આવી? હા તારે કે બાપુ આમ કરો તો આમ કરો તો આવે જ નહીં હો.
દોડતા જતા હતા ને કહેતા હતા અરે કે ઉનાળામાં કે કાબુ છે ક્યાંથી છે.
આવે ને એટલે આ પૂપ્યા ને તારે કહેવાનું બાપુ આમ તો આમ તો કેવો લોહી નીકળે, કેવો લોહી નીકળે.
હજુ નહીં, હજુ નહીં,
તું મારું મન કે આવી જાય. હવે
હજી વાર લાગે કબૂર લેવા.
ખબર ગોતવા જાય. હવે પ્લાન બેન નો હે, જોઈએ હવે કેવો સક્સેસફુલ થાય નહીં.
ઓલે થયો કે ન હતો?
ઓલે ફેર તમારો જ હતો, એ તો આપણે સબસ્ક્રાઈબર ને બનાવ્યા હતા, પછી તમને ભેગા બનાવ્યા હતા. સ્કૂટીમાં જ પડી ગઈ.
ભૂલાઈ ગયું. અરે આવ્યો આવ્યો, આવે આવે.
બરક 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 જલ્દી કર, ગાભુરી લઈ આવે હે.
હા હા, કાપુર લઈ આવે.
આ ઝટકર ગાભુરી લેતી આવે, લોહી વયા જાય.
આ રહ્યું, આ રહ્યું, પણ ક્યાં લઈ ગયું?
હા આ જતા ડંગણું માથે પડ્યું.
અરે રે રે,
ક્યાં?
આ શું હે?
એ તો બપોરનું હતું. એપ્રિલ ફૂલ.
સવારની ધ્યાન રાખતી હતી, મને ખબર હતી કે મને જ બનાવી આજે.
કેમ લાગ ઓલ તમે બનાવ્યો હતો, આજ અમે બનાવ્યું.
કયું ને અણી અણી કરતી હતી ગાભુરી માં.
ઓય
ધોળા ધોળ કપૂરી લેવા ગયા.
કયું ની ઘાબુરી ગોતવા ગઈ, પલક માઈ કે મારા બાપુને લાગ્યું ઝટ આવો તો કે
પણ એમાં એવું હોય પાછી ખબર પડી જાય, છોડું ના હતાડાલ તો કારણ કે બપોરનું હોય એટલે જરા ખરે તો વરી ગયો, તાજું હોય ને તો એને ખબર પડી જાય.
ચંપલે નથી પહેર્યા જોઈ.
એટલે કઈ કઈ ને અમે ટૂંકમાં
અને અટાણે છે ને ઓલા વાડામાં ઘાબુરી પલક કેવા આવી હતી કે ઘાબુરી ગોતવા જોઈ.
સિક્રેટ બહુ ના રાખ્યું, અમે કઈ કઈ કહી દીધું, નકર હું છોડું જોઈએ તો એને ખબર પડી જાય.
એ તો એમ થઈને બાપ દીકરી એટલે એક્ટિંગ ના આવડે, મેં મોહા મોહરખું જોઈએ તો ખબર પડી જાય. તો હું લાગ્યું એ કહ્યું ને
પણ એ તો મોં આમું મોં આમું જોવે વેરો આવે ને લાગ્યું કે લાગ
એની પલકે લાગ્યું એમ કહ્યું ને એટલે મને એ કે હાચાની ડંગણા આંખે હારતા હતા કંઈક લગાડી લીધું હોય.
તો લાગ્યું તું તો લંગણું જ બપોરે, બપોરે લાગ્યું હતું.
હા,
અને એને એને ખબર નહોતી કે ડંગણું લાગ્યું કે બપોર, ટૂંકમાં કયું નતું, જરાક છોડું પડ્યું હતું ને કોઈને કયું નતું કે લાગ્યું.
એ તો અટાણે સેટ કેમ આ ઓહાણ આવ્યું? હું આ ભેંસ દોતી હતી ને એ વાડા મને ખબર કે અહીં કંઈક કામ કરે છે. ઈ પછી હવાનું તો મગજમાં હતું, પણ બેન બહુ રૂંઢે આવતી રહી તો અહીંયાનું એમ હતું કે આ છે ને ગમે એ બગાવે ને તો માનવું જ નથી, માનવું જ નથી. તે ભેંસ દોતી હતી ને કામ કરતી હતી ને એમાં હવે પછી ભૂલાઈ ગયું કે આજે ઈ બગાડીએ મને.
આ તો આ તો એને એમ ખબર હતી કે ડંગણા અહીં નાખે છે અને આવા ટૂંકમાં કટકા બટકા હે ને આમાં પડી જાય ને તો ખાડો બુરાઈ જાય, અમારે એવું હાલતું હતું.
ડંગણા આડે અહીંયા બુરતા હતા અને મેં એમ કહ્યું કે મેં કે ભેંસને આડા ઊભા આવજો તો એ કે માને કે કે આડા ઊભા આવે, હું આ ડંગણા એ કે આ ખાડો બુરી લઉં.
અને
મેં કે એને કામ છે કામ કરતા હોય પછી એ થોડું મગજમાં હોય કે અટાણ મને અહીં એપ્રિલ ફૂલ બનાવીએ, આખો દી તો ધ્યાન રાખ્યું.
અને અને પાછું લાગલે હે ને એટલે એને દેખાડવા થાય ને કે જો આ રહી લાગી ગયું.
એ તો લાગલ તો જોઈને ખબર પડી જ જાય બપોરનું.
એ એ જાણો જાણો, તમે લોકો ક્યાં, તમે એક્ટિંગ કરી ને એટલે.
હા
બેન એ
પણ બેને કઈ પરબારું દીધું. હું તો જો કઈ છોટું જોઈને ખબર પડી જાય કે જૂનું લાગે
ઈ પણ એમ નહીં, હું આ કલાકે ઘુમરા માર્યા ઈ કે વિડીયામ નથી આવ્યું, હું આ ઘાબુરી ગોતવા હાટું ઉઘાડે પગે જો હાર્યા મેં જો ચંપલે નથી પહેર્યા.
કાપુરી લે. હાઈ જે બેન ને મોડું મોડું વહાણ આવ્યું નહીં, કોઈ બનાવી ગયા કઈ એપ્રિલ ફૂલ.
ઓય ઓય મને હે ને લાગતું હતું હાંજે બે બાપ દીકરી ખુશ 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 કરતા હતા ને બેઠા બેઠા, મેં કે આ વારો મારા ઉપર આવવાનો હે કાલ, કદાચ ધ્યાન રાખવું જ છે. આખો દી ધ્યાન રાખવું, આખા દીમાં ક્યાંય બનાવી ના હઈ ગયા. એને ખબર પડી ગઈ કે માં હે ને કેતલ રીહે. અટાણે હું ભેહું દોવામાં કામમાં ચડી ગઈ ને તે ભૂલાઈ ગયું.
ઈ તો બાપુ આ તો હું હતો એટલે આવું કઈ કાઢી હતી, ભાઈ હતો તો આમથી ડબલ આઈડિયો દે.
વધારે દેતા આઈડિયા ભાઈ વરી કંઈક નવા
તો તો હું સમજી જાત, તમે ત્રણ જણા થાત ને તો
નહીં તમે ખોલ ન દે કે બેન.
હા, એમ થોડું
આ તમે બેને કઈ કઈ ખોલ દીધી હતી કે એપ્રિલ ફૂલ, નકર તને શું ખબર. તું તું આમાં કઈ જોત નહીં કે આમ નામ મહિની હતી પીછેડવા પરબાર.
એ તો ના આ દી ને તો, પણ મેં કઈ હાથ રાખી બેઠા લોહી આવતા હોય, હાથ આમ કર્યો તો બરોબર ખબર પડી ગઈ કે આ બગાવે છે મને. કેમ કે આ તાજું લાગેલ ને હું ફેર ના પડે. જો હું હે ને ઘાબુરી ગોતવા ના જાઉં પરબારી જોવા આવું ને કે કેવું લાગ્યું તો ખબર પડી જાય.
પછી ગાભરી ગોતો તો તો ખબર પડી જાય, પણ બેને એમ જ કહી દઉં ને ગાભરી લેતા આવજો લોહી નીકળે છે. ખબર
મેં કે ડંગણું લાગ્યું તો એ લોહી નીકળતા હશે. કલાકે ઘુમરા માર્યા વાડામાં ઘાબુરી લીલી ગોતવા.
ગાભરી ગોતો
એટલે ઉનાળામાં ઘાબુરી જડે ઉઘાડે પગે.
હાલ હાલ
પાછો જો અમે તને ખબર પડે માઇક રાખેલ હે.
માયક માયક ની કે ફોન ની કઈ ખબર ના પડી. ફોન એને ક્યાં રાખ્યો હશે?
ફોન જો વા હામો હતો અને માઇક અહીંયા હટાડી રાખ્યું, નકર ખબર પડી જાય કે માઇક રાખીને આ શું લાગ્યું છે. હું વિડીયો
પાછા પાકીને મને કેવા આવી ને બેન કે મામા બાપુ લાગ્યું તો અહીંયા ફોન કે ના લઈ આવ્યા હતા. એ મારું એક્સપ્રેશન કે એને ખબર હતી, નકર એ માને ખબર પડી જાય નહીં.
પપ્પા આપણે વિડીયો લઈને જાય તો ખબર પડી જાય ને કે ભાઈ હા આ તો વિડીયો કંઈક બનાવે કંઈક બનાવે
બની ગયા ને.
જરાક બની એટલું નહીં.
બની જાય ને બનાવવાનું.
હા હા, પણ તમને પલક તો નહીં એમ નથી મારા મા બિચારાને ખાબુરી હાટો એટલા
એ તો અમે
પણ
એટલા
એ તો આમ
આ આના હાટો પસખાઈ ગઈ હું જોવો ને,
હેડી ને
ન હોય
એમ ત્યાં
તમે જોઈએ તો તમે જોઈએ તો અમારો ત્યાં તમે સ્કૂટીમાં અમને બગાડ્યો તો તમે જોયું,
જોયું તું નહીં પરવા. અમારે ભાઈ બનાવવું હોય તો પછી એમાં કઈ
એ તઈને તઈ પાછા તેન ભાઈએ બનાવી લીધું અમને ખબર કે ભાઈ એ નપાસ થઈ ગયો એમાં
એ તો તમારે આગો આનું કરો ને કોઈ સ્કૂટી નું કરે આના બાસ થયો તમારા આગો.
નપાસ થયો.
અને પછી બી ગયા તા, મને ખબર છે ને.
આમાં એપ્રિલ ફૂલ બનાવી ગયા હતા.
બસ કે કઈ વાંધો નહીં.
પાછું મને હે ને થોડોક એમ વિશ્વાસ હતો કે બેન ને કે એન બાપુને એટલી એક્ટિંગ આવડશે નહીં મને એપ્રિલ ફૂલ બનાવવાની એ ખબર નહીં. પાછું એમ મગજમાંથી એપ્રિલ ફૂલ ને આજનો દી બધું નીકળી ગયું. એમ કહ્યું ને કે ડંગણું લાગ્યું એટલે એમાં જ વયું ગયું.
પણ હવે માણસ કામમાં ભેંસ દોતી દોતી દૂધ મૂકવા જતી હતી, બેન પૂગી ગઈ જલ્દ કરો, એટલે ઈ દૂધ મૂકીને સીધી આયા
આવતી હતી તો પાછી કે માં ઘાબુરી ઝટ લેતા હોય ને લોહી નીકળે છે, હું પર બારી ઘાબુરી ચંપલે ના પહેરીને દૂધ મૂકીને ઉઘાડે પગે ભાગી.
થઈ ગયું થઈ ગયું પોપટ થઈ ગયું પોપટ થઈ ગયું.
આ તો હું કોઈ દી ભૂલવાની નથી.